અણખી ગામે પત્નીને સભ્યપદેથી દૂર કરાતા પતિએ અન્ય સભ્યો ઉપર હુમલો કરાતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જંબુસર તાલુકામાં આવેલા અણખી ગામે જલારામ મંદિર પાસે રહેતા નરેન્દ્ર રામ સંગબાડિયા તેમના ગામની ગ્રામ પંચાયતમાં વોર્ડ નંબર બેમાં સભ્ય તરીકે સેવા આપે છે. ઉપરાંત તેઓ તેમના ગામના નીતિન પટેલના વોટર એન્ડ સપ્લાયના ટ્રેક્ટર પર ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે સાંજે તેઓ પાણીના જય ટ્રેક્ટરમાં ભરી બાંકો કંપનીમાં આપવા માટે ગયા હતા. તે વેળાએ તેમના ગામમાં જ રહેતા સંદીપ ઉર્ફે કાળિયો ચંદુ સુજાણી ત્યાં હાજર હતા. તેઓએ અચાનક નરેન્દ્રને અપશબ્દ ઉચ્ચારવાનું શરૂ કર્યું હતું, જેથી નરેન્દ્રએ તેમને તમે કોઈ વાંક ગુના વિના કેમ અપશબ્દ ઉચ્ચારો છો તેમ કહેતા તેમને તમાચા મારી માર મારી ઈજાઓ પહોંચાડી હતી. ઘટનાને પગલે નરેન્દ્ર બાડિયાએ પોલીસ ફરિયાદમાં કેફિયત રજૂ કરી હતી કે સંદીપ સુજાણીની પત્ની પ્રવીણા સુજાણી ગ્રામ પંચાયતમાં સભ્ય હતા. તેઓ દોઢેક મહિના પહેલા રાખેલી ગ્રામ પંચાયતની મિટિંગમાં તેમજ તે પહેલા પણ ચારેક મિટિંગમાં હાજર રહ્યા ન હતા, જેના પગલે તેમને ગ્રામ પંચાયત દ્વારા સભ્યપદ ઉપરથી હટાવી દેવામાં આવ્યા હતા, જેનું ઉપરાણું લઈને તેમની સાથે ઝઘડો કર્યો હતો. બનાવને પગલે તેમણે જંબુસર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગતરોજ સાંજે સાત કલાકે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.